નમસ્કાર, dharmlok માં આપનું સ્વાગત છે દર્શક મિત્રો, હું છું કૃષ્ણા. ભારતીય વાસ્તુશાસ્ત્રની જેમ ફેંગશુઈ ચીનનું વાસ્તુ વિજ્ઞાન છે, જેનો શાબ્દિક અર્થ થાય છે હવા અને પાણી, જે જીવનના આવશ્યક મૂળભૂત તત્વો છે. ફેંગશુઈ વિજ્ઞાન હકીકતમાં સકારાત્મક અને નકારાત્મક ઉર્જાની ગતિ નક્કી કરીને તેમજ નિયંત્રિત કરીને જીવનમાં સંતુલન બનાવે છે. ભારતીય વાસ્તુશાસ્ત્ર અનુસાર જેવી રીતે દિશા પરિવર્તન દ્વારા નકારાત્મકતાને સકારાત્મક શક્તિઓનો સ્ત્રોત બનાવી શકાય છે, તેવી જ રીતે ફેંગશુઈ વિજ્ઞાન અનુસાર નેગેટિવ એનર્જીને પોઝિટિવ એનર્જીમાં બદલવા માટે વાસ્તુનો સહારો લેવામાં આવે છે. ફેંગશુઈ 7000 વર્ષ જૂનું વિજ્ઞાન છે. ત્યારે આજે અમે dharmlok માં આપને જણાવીશું ફેંગશુઈના ઉપયોગથી કેવી રીતે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તો દર્શક મિત્રો, આ વિશે જ વધુ જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. જી સ્નેહલભાઈ, આપનું dharmlok માં સ્વાગત છે.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, હું સૌપ્રથમ આપને પૂછવા માંગીશ મંડુક એટલે કે મેંઢક, દેડકા વિશે. મંડુકનું શું મહત્વ છે ફેંગશુઈમાં અને તેને ઘરમાં રાખવાથી શું ફાયદા થાય છે?
ફેંગશુઈ હવા, પાણી, આનાથી જે વાસ્તુશાસ્ત્રના દોષ છે એ દોષને દૂર કરવા માટેની મુખ્યત્વે જુદી જુદી ક્રિયાઓ બતાવવામાં આવી છે. અને આજના યુગની અંદર મનુષ્ય જે પ્રકારની હેરાનગતિ, મનુષ્ય જે પ્રકારના દુઃખોથી દ્રવિત થઈ રહેલો છે, એવું નથી કે આપણા ઇન્ડિયાની અંદર જ. મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો, મને કે શાસ્ત્રીજી, આપણા ત્યાં જ આટલા બધા દેવી છે, આપણા ત્યાં જ આટલા દેવતાઓ છે, કે આપણા ત્યાં જ આટલી પૂજાઓ છે? મેં કીધું ભાઈ, આપણા કરતા વિશેષ પૂજન, આપણા કરતા વિશેષ યજન અને આપણા કરતા વિશેષ ધર્મનું પારાયણ પણ આ જગતની અંદર લોકો કરે છે. સૌથી વધારે પોપ્યુલેશન જોઈએ આપણે તો અત્યારે મિસાવો એટલે કે મોમેડિયન પબ્લિકનું અત્યારે સૌથી વધારે આખા ઓલ ઓવર વર્લ્ડની અંદર પોપ્યુલેશન એટલે કે પબ્લિક એમની વધારે છે. એ પણ એમની અંદર પણ એ લોકો એમના ભગવાનોને, એમના ખુદાને, એમના અલ્લાહને એટલા જ સારી રીતે પૂજતા હોય છે. એના પછીની વાત કરીએ તો એના પછીની જે પોપ્યુલેશન છે એ ખ્રિશ્ચનોનું છે. એ લોકો પણ એમના દર વખતે, દર શુક્રવારના દિવસે, દર સારા દિવસોની અંદર એ લોકો પણ એમના મંદિરોની અંદર, એમના આપણે જે કહી શકીએ છીએ એમની પોતાના ધર્મસ્થાનોની અંદર એમના ગુરુઓ પાસે જઈ અને પોતાના કરેલા પ્રાયશ્ચિતનું એ પણ યાદ કરી અને એ કર્મ કરે છે. એમ જૈન લોકો, એમ બુદ્ધિસ્ટ લોકો, જેવી રીતે ચીનની અંદર આ ફેંગશુઈ શાસ્ત્ર વર્ષોથી પ્રચલિત છે અને ફેંગશુઈની અંદર મેઢક જે બતાવવામાં આવ્યો છે, ત્રણ પગવાળો દેડકો જેને કહીએ છીએ આપણે, જે સમૃદ્ધિને લાવવા માટે છે, જે ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ છે એને દૂર કરવા માટે, જીવનની અંદર જે ઘરની અંદર સર્વ પ્રકારની સારી પોઝિટિવિટી લાવવા માટે આ દેડકાને મૂકવામાં આવે છે. દેડકાના મુખની અંદર મુખ્યત્વે આપણે જોઈએ છે કે દેડકાના મુખની અંદર પૈસો મૂકવામાં આવે છે અને એ દેડકો એક પાત્રની અંદર રાખીને એમાં પાણી ભરવામાં આવે છે. દેડકાનું મુખ છે, દેડકાના પગ છે, ત્રણ પગવાળો દેડકો છે, દેડકાના પગ છે એ પાણીની અંદર રહે, એની પીઠ ઉપર રહે, એ રીતે ત્યાં સુધી એને પાણી ભરવામાં આવે છે. દેડકાને ક્યાં રાખવો, કેવી રીતે રાખવો એ હું આપને વિશેષ સમજાવું. આ દેડકો જે છે એ ઘરની અંદરની સાઈડ રાખવો, દરવાજાની આજુબાજુ અંદર પ્રવેશ કરતા આજુબાજુ કે ન રાખવો, ઘરની અંદર રાખવો.
જી જી
રસોડું છે જીવનની અંદર, રસોડાની અંદર ન રાખશો, બાથરૂમની અંદર ન રાખશો, શૌચાલયની અંદર ન રાખશો. ઘરની અંદર એક વ્યવસ્થિત જગ્યાએ આ દેડકાને રાખી અને એની અંદર પાણી સાથે એને રાખવામાં આવવાથી ઘરની અંદર સમૃદ્ધિની અતિશય સારી સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
જી
એટલા માટે આ ફેંગશુઈની અંદર દેડકાનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે.
જી. સ્નેહલભાઈ, લાફિંગ બુદ્ધા હોય છે તે લોકો ખરીદી તો લેતા હોય છે, પરંતુ તેને ક્યાં રાખવાને, તેનાથી કેવા પ્રકારની ઉર્જા પ્રાપ્ત થાય છે, શું ફળ પ્રાપ્ત થાય છે તે લોકોને ખબર નથી હોતું, તો તેના વિશે જણાવશો?
લાફિંગ બુદ્ધા હસતો આપણે જોઈએ છે હસતો એક આકારનો, જેનું મુખ છે એ સદૈવ સર્વદા હસતું હોય છે. ઘરની અંદર ન રાખતા, ઘરની આગળ ન રાખતા, ઘરની બહાર ન રાખતા એ લાફિંગ બુદ્ધાને ઘરની અંદર તમારો રૂમ છે, જે ડ્રોઈંગ રૂમ છે એની અંદર, અને એનું મુખ છે એ તમારા જે બેસવાની બેઠક છે એ બાજુ રાખી અને એનું મુખ જે હસતું છે એ તમારી ઉપર એની દ્રષ્ટિ પડે એટલા માટે લાફિંગ બુદ્ધાને તમે જે જગ્યાએ બેસવાના છો એ બાજુ એનું મુખ રહે, એ હસતું મુખ તમારી સામે રહે. બીજું, દરવાજાથી થોડો ત્રાસો રાખો એને, દરવાજા બાજુ એનું મુખ ન રહેવું જોઈએ. તમે જે જગ્યાએ બેસવાના છો એ બાજુ મુખ રહેવું જોઈએ. એનું હસતું મુખ તમારી ઉપર પડવાથી એ સમૃદ્ધિના દેવતા તમારા ત્યાં સુખ સાહેબી સમૃદ્ધિની અંદર પ્રાપ્તિ, સુખ સમૃદ્ધિ વધારશે. એનું હાસ્ય તમારા જીવન, એને આપણે જોઈએ ને તો આપણા હૃદયની અંદર પણ નેગેટિવ એનર્જીઓ છે એ દૂર થઈ જતી હોય છે. એને જોવાથી આપણને સ્વાભાવિક જ થોડુંક હાસ્ય પેદા થાય છે. અને જે માણસ જીવનની અંદર આનંદની અંદર રહે છે, જે માણસ જીવનની અંદર ખુશીમાં રહે છે, એના જીવનની અંદર પોઝિટિવ ઉર્જાઓ પ્રાપ્ત થતી રહે છે. માટે લાફિંગ બુદ્ધા છે તે ઘરની અંદર દરવાજાથી ત્રાસા અને તમારી સામે જેનું મુખ રહે એવી રીતે રાખો, જે તમારા ઘરની અંદર સારા પ્રકારની એનર્જીઓ લાવશે અને કોઈ પણ અશુભ તત્વ છે તમારા ત્યાંથી, કોઈ પણ ખરાબ પ્રકારના વિચારો છે એને દૂર લઈ જશે. એટલે માટે લાફિંગ બુદ્ધા એની વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે.
જી સ્નેહલભાઈ, ડ્રેગનની જોડી છે તે કેમ મહત્વની માનવામાં આવે છે?
ડ્રેગન જે છે એ શક્તિનું પ્રતીક છે. ચીનની અંદર ડ્રેગનને વિશેષ મહત્વ આપવામાં આવેલું છે. ડ્રેગન એ એમનું શુભતાનું પ્રતીક બતાવ્યું છે, સાહસનું પ્રતીક બતાવ્યું છે. એ ડ્રેગન છે એ કોઈ પણ પ્રકારની ખોટી એનર્જી સામે એનર્જીઓને દૂર કરવા શક્તિનો સંચય કરનારું બતાવેલું છે. ડ્રેગન એમના આ ચીનની અંદર, જાપાનની અંદર, મેંગોલિયાની અંદર, બેંકોકની અંદર એને વિશેષ પૂજવામાં આવે છે. એ ડ્રેગન જેની અંદરથી બનાવવામાં આવે છે એની કિંમત પણ ડ્રેગનની જે બનાવવામાં આવે છે કિંમતી વસ્તુમાંથી બનાવવામાં આવે છે. જીવનમાં ભાગ્યને એ જાગૃત બનાવે છે. કિસ્મતથી વધારે અને સમયથી પહેલા લોકો એવું કહે છે કે કંઈ મળતું નથી, પણ ભાગ્યથી વધારે અને કિસ્મતથી પહેલા આવી વસ્તુઓ જીવનની અંદર નેગેટિવ ઉર્જાઓ જે આપણા જીવનની અંદર દૂર કરે અને સકારાત્મક શક્તિઓ આપે એવી ડ્રેગનની જોડી બતાવવામાં આવેલી છે. એમાં પણ ડ્રેગનના જોડીના જે પંજાઓ હોય છે, નીચેના હાથની અંદર, પગની અંદરના જે પંજા છે એની અંદર મોતી લગાવવાથી તમારા મનની સ્થિરતા આવશે. હે, વિચાર કરો, આપણે મોતી છે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને જ્યોતિષની દ્રષ્ટિએ મોતી છે એ મનનો કારક કીધો છે અને એ જ મનનો કારક છે એ મોતી એના પગ નીચે લગાવવાથી તમારા ત્યાં સ્થિર થશે, લક્ષ્મી પણ સ્થિર બની અને રહેશે. એ ઘરની અંદર પૂર્વ દિશામાં મૂકો. પૂર્વ દિશામાં ડ્રેગનની જોડી રાખવાથી એ જીવનની અંદર તમારા ભાગ્યની અંદર, તમારા કામોની અંદર જે કંઈ અડચણો આવે છે એ અડચણોને દૂર કરશે. દક્ષિણ દિશામાં ન રાખશો ડ્રેગનની જોડીને, જે જીવનની અંદર આપણી ત્યાં નકારાત્મક વસ્તુઓ લાવી અને આપણી સુખ સમૃદ્ધિ ઐશ્વર્યતાને એ દૂર કરે છે, માટે એને પૂર્વ દિશાની અંદર રાખો.
જી.
જે ડ્રેગનની જોડી જે છે એ એક શક્તિનું, એ જીવનની અંદર તમારા ત્યાં સુખ, સાહેબી, સમૃદ્ધિ અને તમને બહાદુરીથી કર્મ કરી અને કોઈ પણ કર્મની અંદર નિડરતા અપાવી અને એ કર્મનું સકારાત્મક પરિણામ લાવશે, માટે ડ્રેગનની જોડી રાખવામાં આવે છે.
સ્નેહલભાઈ, સિક્કાઓ છે, જે સિક્કા રાખવામાં આવતા હોય છે તેનું શું મહત્વ છે?
સિક્કાઓ ધન સમૃદ્ધિની પ્રતીક બતાવેલું છે. એમાં પણ આપણે જોઈએ છે સિક્કા હોય છે એ વચ્ચેથી ક્યાંક ચોરસ, ક્યાંકથી ગોળ એવા બધા કપાયેલા હોય છે અને એ સિક્કાઓની જોડીઓ જોડીમાં પણ રાખે છે, સિંગલ પણ રાખે છે. અને એ જે સિક્કાઓ હોય છે એની વચ્ચે ક્યાંક લાલ દોરીથી બાંધેલી હોય છે, ક્યાંક રિબિન બાંધેલી હોય છે. અને આ સિક્કાઓ જે છે એનો ખણખણાટ થાય છે, એ વાગે છે, એકબીજાના અવાજથી એનો ધ્વનિ થાય છે અને એનો ધ્વનિ એ સાંભળી અને લક્ષ્મીજી સમૃદ્ધિ, સુખ, સંપત્તિ, ઐશ્વર્ય આ તમારા ઘરની અંદર પ્રવેશ કરે છે. લક્ષ્મીજી લાલ કલરના અતિશય પ્રિય છે, માટે એ સિક્કાઓને લાલ કલરની દોરી રિબિનથી એકબીજાને અંદર લટકાવેલા હોય છે, એકબીજાની અંદર રાખવામાં આવે છે. આ સિક્કાઓ જે છે એ મુખ્યત્વે ઘરની અંદરની બાજુ દરવાજાની ઉપર લગાવવા. હા, અમુક લોકોને મેં જોયા છે ઘર સિક્કા લાવે ખરા, જ્ઞાન નથી હોતું ક્યાં લગાવવા જોઈએ, હે, ઘરની બહાર લગાવે છે, બહારની સાઈડની અંદર લગાવી દે છે. સમૃદ્ધિને અંદર લાવવાની છે. બહારથી સમૃદ્ધિ અંદર આવે એટલે કે બહાર ના, સમૃદ્ધિને અંદર લાવવા માટે છે. સમૃદ્ધિ અંદરની સાઈડમાં દરવાજો જ્યારે ખોલવામાં આવે ત્યારે એ સિક્કાનો ખણખણાટ છે એ ખુલે, દરવાજો અંદર થાય ત્યારે સમૃદ્ધિ અંદર આવતી હોય એવી ભાવના સાથે સિક્કાને દરવાજાની અંદરની બાજુ લટકાવવા.
ઘરના બધા લોકોને આ સિક્કા લટકાવવાથી, બહુ સુંદર વાત, આ સિક્કા લટકાવવાથી દરના દરેક વ્યક્તિઓને લાભ મળે છે. સંપત્તિ, ધન અને સૌભાગ્યની અંદર એને વૃદ્ધિ થાય છે. વિદ્યાર્થી હોય તો એને વિદ્યા અભ્યાસની અંદર યશસ્વી, એને તેજસ્વીતા મળે છે, એને યશ મળે છે. 5-25 વ્યક્તિઓની અંદર પણ એની જે ગણતરી છે એ ગણતરી બ્રિલિયન્ટ વિદ્યાર્થીઓની અંદર થાય છે. એક વિચાર કરો, એક સામાન્ય સિક્કા જેનાથી આ લટકાવવાથી જીવનની અંદર કેટલી બધી એનર્જી, ઉર્જાઓની આપણા ઘરની અંદર પ્રાપ્તિ થાય છે. માટે આ લાલ સિક્કાઓ, લાલ દોરીની અંદર લટકાવેલા સિક્કાઓ છે, એ ઘરની અંદર સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યતાને લાવવા માટે વિશેષતા એનું મહત્વ બતાવેલું છે.
જી જી. ઘંટડીઓ હોય છે, ઘંટડીઓનું શું મહત્વ છે અને તેને ક્યાં લગાવવી જોઈએ?
આપણે જોઈએ છીએ બેન, આ બધું જ આમ વિચારીએ ને તો બધા જ વેદોની અંદરથી પ્રાપ્ત થયેલી વિજ્ઞાન જે કંઈ પ્રાપ્ત થયું છે, જે કોઈ ફેંગશુઈ છે, જે કોઈ નિરામય છે, આ બધું જે કંઈ પિરામિડો છે, આ બધી જ જે કંઈ એ વેદના અંદરથી જ, વેદનારાયણની જુદી જુદી શક્તિઓની અંદરથી જ પ્રાપ્ત થયેલી વસ્તુ છે. અને વેદની અંદર કીધું છે, આપણા સનાતન ધર્મની અંદર, ધારો કે દૂધની અંદર જ, દૂધની અંદર જ ઘી રહ્યું છે, પણ દૂધથી આપણે દીવો કરવા જઈએ તો થતો નથી.
નથી.
એના માટે ઘણી બધી પ્રક્રિયા કરવી પડે ઘી બનાવવા માટે, એના માટે એની રાહ જોવી પડે. એમ આ બધા જ શાસ્ત્ર જે છે મૂળભૂત તો એક જ વસ્તુને બતાવે છે. હા, જવા માટેના રસ્તા દરેકના જુદા જુદા છે, પણ મૂળભૂત શાસ્ત્ર દરેક જગ્યાએ એક જ વસ્તુ બતાવે છે. ઘરની અંદરની ખોટી એનર્જી દૂર થાય, ઘરની અંદર સારી એનર્જી, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યતાને લાવવામાં જે સહાયરૂપ થાય એ વસ્તુઓ લગાવવી. ઘંટડી આપણે સવારમાં ઘંટાનાદ મંદિરોમાં જોઈએ છીએ, સવાર અને સાંજ આપણે ઘંટાનાદ કરીએ છીએ. સારું કર્મ હોય તો ઘંટાનાદ કરવામાં આવે છે. ઘંટડીઓ સારા સમયની, આપણને સારા સમયની પ્રતીક સૂચવે છે. માટે આ ઘંટડીઓ, નાની નાની ઘંટડી લગાવવામાં આવે છે ફેંગશુઈની અંદર, ઘરની બહાર દરવાજા ઉપર પણ લગાવે છે ઘંટડી. ઘરની બહાર કોઈ જગ્યાએ એ લગાવવામાં આવે છે જેનો અવાજ થતો હોય છે. એની સાથે સાથે જે ઘંટાનાદ થાય છે એનાથી જીવનની અંદર, ઘરની અંદરની અંદર કોઈ પણ પ્રકારના ખોટી એનર્જીઓને એ પ્રવેશ કરવા દેતા નથી. ઘરનો દરવાજો જે હોય છે એનું હેન્ડલ હોય છે, હેન્ડલની અંદર પણ આવી નાની નાની ઘંટડી લગાવી અને ઘરની અંદર સુખ સમૃદ્ધિ અને જીવનના સર્વ મનોરથને પૂર્ણ થાય, ઘરની અંદર સર્વ પ્રકારની બાધાઓમાંથી મનુષ્ય દૂર રહી અને ઘરની અંદર ખૂબ સુંદર રીતે જીવી શકે, એટલા માટે ફેંગશુઈની અંદર દરવાજાના હેન્ડલમાં, દરવાજાની ઉપર, દરવાજાની બાજુમાં આવી ઘંટડીઓ વિશેષતઃ લગાવવામાં આવે છે.
જી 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 સ્નેહલભાઈ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો, આ વિશેની જાણકારી આગળ પણ તમારી પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ આપને જણાવીશું કે ગોલ્ડ ફિશ રાખવાથી શું ફાયદા થાય છે તેના વિશે. હાલ સમય છે વિરામનો, લઈએ વિરામ. વિરામ બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. dharmlok માં આજે આપણે વાત કરી રહ્યા છે ફેંગશુઈના જે પ્રતીકો છે તેને ઘરમાં રાખવાથી કેવા ફાયદા થાય છે તેના વિશે, અને તે વિશે જ વધુ જાણકારી માટે આપણી સાથે જોડાયેલા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. સ્નેહલભાઈ, આગળ હું આપને પૂછવા માંગીશ કે ગોલ્ડ ફિશ લોકો રાખતા હોય છે, તો ગોલ્ડ ફિશ રાખવાથી શું ફાયદા થાય છે?
આપણા વાસ્તુશાસ્ત્રની અંદર ઘરમાં એક્વેરિયમ એટલે કે માછલી ઘર રાખવાથી વાસ્તુ દોષમાંથી નિવૃત્તિ મળે. એટલે એક્વેરિયમ આપ ઘણી બધી જગ્યાએ જોતા હશો, ધંધાની અંદર, ઘરોની અંદર માછલી ઘર રાખે છે અને એમાં પણ ગોલ્ડ ફિશ એ જીવનની અંદર મુખ્યત્વે સમૃદ્ધિ લાવવા માટે, ધન, માન, સન્માન, સૌભાગ્યની અંદર વૃદ્ધિ થાય એટલા માટે એની અંદર માછલીઓની અંદર ગોલ્ડ ફિશ રાખવામાં આવે છે. જુદા જુદા કલરની અત્યારે માછલીઓ બહુ જ પ્રાપ્ત છે, અવેલેબલ છે, સરળતાથી પ્રાપ્ત થાય છે. આ ગોલ્ડ ફિશ રાખવાથી ઘરમાં લોકોનો પ્રશ્ન હોય છે, શાસ્ત્રીજી ધન સંપત્તિ બહુ આવે છે, આ પણ આયા હોય ને એના પહેલાથી જ નક્કી હોય છે કે આટલા છે ને અહીંયા જવાના છે, આટલા અહીંયા વપરાવાના છે, આટલા અહીંયા આપવાના છે, અહીંયા આ થઈ જવાનું છે, કંઈ બચતું જ નથી સાહેબ. શાસ્ત્રીજી શું વાત કરીએ, મહિનાની 25 તારીખ આવતા આવતા તો અમારા ત્યાં કઈ જોવા જ, ધન સંપત્તિ અમે બહુ કમાતા હોઈએ તે છતાં અમારા ત્યાં કઈ જોવા નથી મળતું. અને અમારી બાજુમાં જે ભાઈ રહે છે અમારાથી 5-10 હજાર રૂપિયા પગાર જેનો ઓછો છે, શાસ્ત્રીજી, તે છતાં એના ઘરની અંદર ઘણી બધી બચત જોવા મળે છે. આવું અમારા સાથે શું કામ બની રહ્યું છે? અમારા બંનેનું જીવન એક સરખું છે, એવું નથી કે અમે બહુ સારી સમૃદ્ધિથી રહીએ છીએ. તો એના ઘરની અંદર નેગેટિવ એનર્જીઓ રહેલી છે, એના કર્મોની અંદર જે દારિદ્રતા રહેલું છે, દૌર્ભાગ્ય રહેલું છે. આ દારિદ્ર અને દૌર્ભાગ્યને મટાડવા માટે, યશ કીર્તિને વધારવા માટે આ એક્વેરિયમો, આ ગોલ્ડફિશ રાખવામાં આવે છે. મુખ્યત્વે બેન, આ ગોલ્ડફિશ રાખવા છતાં એને બેડરૂમમાં ન રાખવી, એને રસોડામાં ન રાખવી ગોલ્ડફિશને, જેથી આપણી સમૃદ્ધિની અંદર એ આપણને તકલીફ ઉત્પન્ન કરે છે. આપણા જીવનની અંદર જેટલા સમૃદ્ધિ જોઈએ એ પ્રમાણેની સમૃદ્ધિમાં રૂકાવટો આવે છે. માટે બેડરૂમમાં છે કે કિચનની અંદર છે, એ એક્વેરિયમ કે ગોલ્ડફિશ ન રાખવી જોઈએ.
જી સ્નેહલભાઈ, આગળ પૂછવા માંગીશ કે તિજોરી હોય તે કેવી રાખવી જોઈએ અને કઈ દિશામાં રાખવી જોઈએ?
તિજોરી જે છે એ ઘરની અંદર શુભતાનું પ્રતીક છે, લક્ષ્મીનું પ્રતીક છે. તિજોરીની ઉપર સ્વસ્તિક કરો. તિજોરીની અંદર જ્યાં તમે પૈસા મૂકતા હોય ત્યાં લાભ શુભ લખાવો. તિજોરીની અંદર શ્રી યંત્ર જેવી યંત્ર મૂકો. પરંતુ તિજોરી હું જોઉં છું, તિજોરી હોય છે, કબાટ હોય છે, ઘણા ત્યાં ત્યાં ખુલ્લા જ પડ્યા હોય. ખુલ્લા ન રાખશો, પુસ્તકોને ખુલ્લા ન રાખશો. તિજોરી હંમેશા બંધ રાખો. ખુલ્લી તિજોરી રાખવાથી ધન સંપત્તિ છે એનો વ્યય થાય છે અને વ્યય મુખ્યત્વે ઘરની અંદર માંદગીથી થાય છે. માટે તિજોરી છે, પુસ્તકની લાઇબ્રેરીઓ છે, કબાટ છે, આને બંધ રાખો. બીજું, આનાથી વિશેષ તિજોરી જ્યારે ખુલ્લું બંધ થાય ત્યારે એનો અવાજ, ઘણી જગ્યાએ અવાજ આવતો હોય, કુકુડ કુકુડ, ચુચુડ ચુચુડ, ખાડ ખાડ એવા અવાજો આવતા હોય ને, એવી તિજોરીને તાત્કાલિક જેટલું બને એટલું જલ્દી એને રિપેર કરાવો. તિજોરી આ ઘરની અંદરની સમૃદ્ધિને રહેવા માટેની જગ્યા છે. માટે તિજોરીને ખૂબ સુંદર, કબાટોને ખૂબ સુંદર રાખી એમાં કોઈ અવાજ ના આવે એ રીતનું વિશેષતઃ ધ્યાન રાખી અને તિજોરી, કબાટ આવી વસ્તુઓ જે છે એ આવી રીતના રાખવા જોઈએ.
જી સ્નેહલભાઈ, એક એવી પણ વાત સાંભળવા મળતી હોય છે કે જે ઘરનો દરવાજો હોય તેની સામે ન સૂવું જોઈએ, એટલે કે દરવાજાની સામે પગ હોય એવી રીતે ના સૂવું જોઈએ, તો તેની પાછળનું શું કારણ છે?
હા, મૃતાત્મા હોય છે ને, જે જીવ આ સંસારની અંદરથી શરીરને છોડી દે છે, એ મૃતાત્માને, મૃત અવસ્થા વ્યક્તિને ઘરની અંદરથી કાઢી જવાની લોકોને ઉતાવળ હોય છે. બહુ પ્રેમ હોય, બહુ ભાવ હોય, એકનો એક દીકરો હોય ને, પણ જો એ મૃત પામી જાય એટલે કુટુંબીજનો, સ્વજનો બધા એમને એમ જ કહે છે કેટલા વાગે કાઢવાનો છે.
એને રાખવાની કોઈ વાત કરતો નથી, કારણ કે શરીરને પ્રેમ નથી.
નથી.
પ્રેમ છે ને એ આત્માને છે, અને આત્માને કોઈએ જોયો નથી, તે છતાં એ આત્માને લોકો પ્રેમ કરે છે. માટે આત્માની સમૃદ્ધિ, આત્માની જાગૃતિ, આત્માના કલ્યાણ માટે ઘરની અંદર જ્યારે સૂઈએ ને ત્યારે ઘરના દરવાજાની બાજુ પગ રાખીને ન સૂવું, કારણ કે મૃતાત્માઓની અવસ્થાઓની અંદર જ્યારે માણસને કાઢી જવાનો હોય છે ત્યારે એ અવસ્થા નીકાળવાની હોય છે, અને દરવાજાની અંદરથી જીવનની અંદર દરવાજા બાજુ પગ રાખીને સૂઈએ ને તો મુશ્કેલીઓ ઘણી આવે છે. દરવાજા બાજુ પગ રાખીને સૂવાથી શારીરિક તકલીફો પડે છે. તમારું માનસિક મન છે ને એ હંમેશ માટે દ્વિધા ભરેલું રહે છે, શું કરવું શું ના કરવું. ઘરની અંદર ઘણું બધું હોવા છતાંય મન છે ને એ મૂંઝવણ ભરેલું રહે છે. માટે ઘરના દરવાજો જે છે, બેડરૂમનો દરવાજો છે, એ બાજુ તમારા પગ રાખી અને તમે જો સૂતા હો અને તમારા જીવનની અંદર જો આવી વસ્તુ બનતી હોય ને તો એ બાજુના દરવાજા બાજુના પગ રાખવાની જગ્યા તમે બદલી નાખો, જેથી તમારા જીવનની અંદર તમારું માનસિક, તમારું શારીરિક આ બધું જ બંધારણ છે એ ખૂબ વ્યવસ્થિત અને સુંદર રહેશે.
જી જી. સ્નેહલભાઈ, આગળ પૂછવા માંગીશ કે ઘરનો જે ખૂણો હોય તેને અંધારો કેમ ન રાખવો જોઈએ?
ખૂણાની અંદર ચાર દિશાઓ છે, ચાર ખૂણા છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન. ચાર ખૂણાઓ છે, ચાર દિશાઓ છે. આ દિશાઓની અંદરથી એનર્જીઓ પ્રાપ્ત થાય છે. પૂર્વમાં ઇન્દ્ર ભગવાન રહે છે, અગ્નિમાં અગ્નિદેવ છે, દક્ષિણમાં યમ છે, નૈઋત્ય દિશાની અંદર નિરુતિ નામના દેવતાનો વાસ છે, પશ્ચિમની અંદર વરુણ દેવતાનો વાસ છે, વાયવ્ય દિશામાં વાયુનો વાસ છે, ઉત્તરમાં કુબેરજીનો વાસ છે અને ઈશાનમાં ભગવાન રુદ્રનો વાસ છે. માટે આ દેવતાઓને જો આપ અંધારામાં રાખશો તો તમારા જીવનની અંદર આ દેવો તમને પોઝિટિવ એનર્જી આવવા તમારા ઘરની અંદર નહીં દે, અને એ દેવતાઓથી તમારા ઘરની અંદર એ ખોટા પ્રભાવની પ્રાપ્તિ થશે. કદાચ એવું બને કે આપણું ઘર છે એ એક ખૂણાની અંદર અંધારું જ રહેતું હોય, એક ઘરની અંદર એક ખૂણાની અંદર અજવાળું પ્રકાશ થઈ ન શકતો હોય, તો કોઈ ફેંગશુઈની આર્ટ પીસ લગાવો, કોઈ આર્ટ ચિત્ર બનાવેલું હોય એ લગાવો, એ ખૂણાની અંદર પ્રકાશ પડે એવી રીતનો એની અંદર કંઈ આયોજન કરો. જે પ્રમાણના દેવતાઓ મેં કીધા, જુદા જુદા દેવતાઓ જુદા જુદા પ્રભાવને આપી અને જુદા જુદા દુઃખ દારિદ્રોને, ધારો કે દક્ષિણ દિશાની અંદર જો અંધારું પડતું હશે તો માની લો કે તમારા ઘરની અંદર દારિદ્રતા વિશેષ રહેશે, તમારા ઘરની અંદર કંકાસ રહેશે, કોઈના કોઈ હિસાબે જીવનની અંદર કોઈનું કંઈક એક ઝઘડો પતે નહીં ને બીજા ઝઘડા છે ને કંઈક ના કંઈક સાંજ પડે વાસણ ઘરના ખખડશે ખખડશે ને ખખડશે.
ઉત્તર દિશામાં જો અંધકાર રહેતો હશે તો તમારા ઘરની અંદર સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, ધન સંપત્તિ આનો ખોટી જગ્યાએ વ્યય થતો હશે. તમારે ખર્ચો નહીં કરવો હોય તો તમારી સંપત્તિ ક્યાં વેડફાઈ જતી હશે.
જી
માટે આવી દિશાઓની અંદર અંધકાર ન રાખતા ત્યાં પ્રકાશ પડે અને એ પ્રકાશથી ઉર્જાઓ રહે. કદાચ ન થઈ શકે તો એ રૂમની અંદર કોઈ આર્ટ, કોઈ એવા મૂર્તિ લગાવો, કોઈ એવા ફેંગશુઈને લગતા કોઈ આર્ટિસ્ટ એ ચિત્રો હોય એ લગાવો.
જી જી. સ્નેહલભાઈ, શયન કક્ષમાં જે અરીસો હોય તેને ન લગાવવો જોઈએ તેવું પણ સાંભળવા મળતું હોય છે, તો તેની પાછળનું શું કારણ છે?
શયન કક્ષમાં અરીસો એ ખોટી એનર્જીનો પ્રભાવ આપે છે. પતિ પત્નીના જે સંબંધો છે ને એની અંદર બીજા કઈ દખલગીરી કરવા આવે છે અને બે વ્યક્તિ સિવાય, મિત્રો, બે વ્યક્તિ સિવાય ત્રીજા વ્યક્તિનો જીવનની અંદર પ્રવેશ થાય છે. ફેંગશુઈના આધારે એવું કહેવાય છે કે શયન કક્ષમાં અરીસો છે ને એ વર્જિત છે. તમારી અંગત જીવનની અંદર એ તણાવ પેદા કરે છે, તણાવ લાવે છે. વાસ્તુશાસ્ત્રમાં અરીસાની અંદર જુદી જુદી જગ્યાએ લગાવવાથી વાસ્તુશાસ્ત્ર દોષો નીકળે છે. પણ બેડરૂમની અંદર તમે જ્યાં પોતાની અંગત જીવનને માણો છો એ અંગત જીવનની અંદર તમારા પતિ અને પત્નીમાં તણાવો ઉત્પન્ન થશે. તમારા પતિ અને પત્નીના દાંપત્ય જીવનમાં બીજા કોઈ વ્યક્તિનો પ્રવેશ થશે. માટે બેડરૂમ છે અને પોતાનું અંગત જે જીવન જીવો છો એ અંગત જીવોને અંગત જીવનની અંદર આવા અરીસા એ જીવનની અંદર ખૂબ ખોટી એનર્જી બતાવે છે.
જી
કદાચ એવું બને કે અરીસો હોય, તિજોરીને હોય છે, ઘણી જગ્યાએ જોઈએ છે આપણે, તિજોરી હોય બેડરૂમની અંદર જ હોય, તિજોરીમાં અરીસો છે તો એની ઉપર પડદો પાડી દો.
જી જી
રાત્રિએ તમે અરીસાની અંદર તમારું પોતાનું પ્રતિબિંબ ઓછું દેખાય એવી રીતની એની વ્યવસ્થા કરી દો, પડદા લગાવી દો, બીજું કંઈક લગાવી અને અરીસાને ઢાંકી અને રાત્રિના સમયની અંદર રાખો.
જી જી જી. સ્નેહલભાઈ, તમને એ જ પૂછવા માંગુ છું કે અરીસાનો જે ખરાબ પ્રભાવ હોય તેનાથી કેવી રીતે બચી શકાય, શું કરવું જોઈએ તેની માટે?
એના માટે મેં જેમ પહેલા જ કીધું કે તિજોરીની અંદર આપણા ત્યાં મેં ઘણી જગ્યાએ જોયું છે, તિજોરી હોય અને તિજોરી જે છે એ લોકો બેડરૂમની અંદર રાખતા હોય, પોતાનું અંગત જીવન જ્યાં જીવાતું હોય ત્યાં એ રાખતા હોય.
જી
તો તિજોરીની ઉપર જે અરીસો હોય છે એ એવું કરો, તિજોરીની અંદરની સાઈડ લગાવો. કદાચ એ શક્ય ના હોય, ઉપર જ લગાવવાનું થતું હોય તો તિજોરીના અરીસાની ઉપર એક પડદો રાખો. રાત્રિના સમયની અંદર અરીસો આપની દ્રષ્ટિથી ઓઝલ રહે, દેખાય નહીં ને એવી રીતે એને ઢાંકીને રાખો.
અરીસાને શક્ય હોય તો તમારું પ્રતિબિંબ એની અંદર ન જોઈ શકીએ, તમે એને એ અરીસાની અંદર જોઈ અને જીવન તમારું જે અંગત પળો છે એને તમે જીવનમાં સુધારવા માટે, અંગત પળોને જીવનની અંદર સારી રીતે ખુશહાલીની અંદર રહેવા માટે, કોઈ દાંપત્ય જીવનની અંદર વિચ્છેદ ન થાય એટલા માટે થઈ અરીસાને ઢાંકવો એ ફેંગશુઈ શાસ્ત્રની અંદર ખૂબ વિશેષ મહત્વ બતાવેલું છે.
જી સ્નેહલભાઈ, તમે dharmlokમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે વિશેષ માહિતી અને જાણકારી આપી તે માટે આપનો આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, dharmlokમાં આજે બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.